અમરેલી ખાતે થયેલ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામનાર દિવંગત આત્માની શાંતિ તેમજ મોક્ષ પ્રાપ્ત અર્થે શાંતિ હવન યોજાયો. અમરેલી શહેરમાં શાસ્ત્રીનગર ખાતે તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ બપોરના સુમારે જે પ્લેન ક્રેશ થવાની ઘટના ઘટી હતી અને આ ઘટનામાં પાયલોટ અનિકેત મહાજનનું દુઃખદ અવસાન થયેલ, જેના આત્માને શાંતિ તેમજ મોક્ષાર્થે શાસ્ત્રીનગરના રહેવાસીઓ દ્વારા શાંતિ હવન તેમજ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખેલ. Bureau report Om Vaghela, News For Kathiyawad, Amreli.
આજે બાવીસ ચાર બે હજાર પચીસના રોજ પ્લેન ક્રેશ થયેલું, એની અંદર પાયલોટશ્રીનું અવસાન થયું. એ નિમિત્તે શાસ્ત્રીનગર દ્વારા આ છ ઘર દ્વારા ભાઈ અનિકેતભાઈ મહાજનના મોક્ષાર્થે શાંતિ યજ્ઞનું સુંદર આયોજન કરેલ હતું. અને આજ રોજ આ સર્વ સાથ સહકાર અને હૃદયના ભાવથી આજે આહુતિ આપી અને એક અનિકેતભાઈને મોક્ષ ગતિ પ્રાપ્ત થાય, વિષ્ણુલોક, ગોલોક, અક્ષરલોક પ્રાપ્ત થાય એટલે શાંતિ યજ્ઞનું આયોજન રૂપ કર્યું હતું. તો આ સર્વો દ્વારા એક પ્રાર્થના શ્રદ્ધાંજલિ પણ પાઠવવામાં આવેલી હતી, તેમને મોક્ષ ગતિની પ્રાપ્તિ થાય.